સરકારી કચેરીને સરકારે જ સીલ મારવું પડ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં ડભોઈ કોર્ટના આદેશથી નર્મદા નિગમની કચેરીને સીલ મારવું પડ્યું છે. 1989માં નર્મદા નિગમે ડભોઈના આસપાસના 6 ગામોની જમીન સંપાદિત કરી હતી. 1991માં 543 ખેડૂતોને 23 રૂપિયા ચોરસ ફૂટ ભાવ આપ્યો હતો, જે ખેડૂતોને આ ભાવ ઓછો લાગતા કોર્ટમાં લડત ચલાવી હતી. ખેડૂતોએ 86 રૂપિયા પ્રતિ ચોરસ ફૂટનો ભાવ માંગ્યો હતો. સરકારે માંગણી મુજબ નાણાં ન આપતા ખેડૂતોએ કાનૂની લડત ચલાવી હતી. 34 વર્ષની લડત આખરે રંગ લાવી છે. કોર્ટે 30 કરોડ ખેડૂતોને ચૂકવવા આદેશ કર્યો છે, જ્યારે નર્મદા નિગમે નાણાં ન ચૂકવતા મિલકત જપ્ત કરવાનો આદેશ કોર્ટે કર્યો છે.
હા, જો આ ઓર્ડર
ઓર્ડર તો બધો 15 પાનનો છે.
ડભોઈ તાલુકાના આજુબાજુના 6-7 ગામમાં 19 ડભોઈની આજુબાજુના ખેડૂતો છીએ અને હું પોતે સીમડિયા ગામનો વતની છું અને મેં પોતે જમીન આપેલી છે અને મારી સાથે બાકીના 9 ખેડૂત છે એ પણ મોજૂદ છે, એમની પણ જમીનો અપાયેલી છે અને બધાનો ચુકાદો આવી ગયેલો છે અને ચુકાદો આવ્યા પછી અમને આજ દિન સુધીના નાણાં મળ્યા નથી, માટે અમે આ પ્રક્રિયા ચાલુ કરી છે.
ઓકે. હા, તમારી જમીન કયા ગામોમાં આપવામાં આવી હતી, કોણ?
મારી પોતાની જમીન સીમડિયા અને અકોટામાં આવેલી છે.
અચ્છા, તો એ કોણે આપી હતી, કેવી રીતે આપી હતી, કોના માટે આપી હતી?
સરદાર સરોવર ડેમની અંદર જે જમીનો ડૂબમાં ગઈ એ ખેડૂતોને વિસ્થાપન કરવા માટે આ જમીનો સરકારશ્રીએ સંપાદન કરેલી
હા હા, કરી. પછી કયા વર્ષમાં કરી?
1991.
91માં. એ વખતે શું નક્કી થયું હતું, આપ લોકોની જમીન ક્યારે લીધી?
તે વખતે 23,000 રૂપિયા અમારે અહીંયા નક્કી કરીને અમને ચૂકવેલા, પણ અમારી માગણી વધારે હતી એટલે અમે લોકો નારાજ થઈ અને આ કેસ દાખલ કરેલ.
હા હા હા. અચ્છા, કેટલા વખત લડત ચાલીને અંતે ચુકાદો શું આવ્યો?
1992થી લડત ચાલે છે મારી, તો ચુકાદો આ 2023માં આવ્યો.
હા હા.
2023 ડિસેમ્બરમાં
શું કહેવામાં આવ્યું છે ચુકાદામાં?
ચુકાદામાં એક ચોરસ મીટરના 86 રૂપિયા ભાવ નક્કી કરવામાં આવેલો છે અને એ પ્રમાણે અમને ચૂકવણું કરવાનું છે.
હા. અચ્છા, આપ જેવા કેટલા ખેડૂતો છો અને ટોટલ?
કુલ્લે તો ટોટલ 540 ખેડૂતો છે.
ઓકે, ટોટલ બધાની ઓવરઓલ રકમ કેટલી થાય છે?
ઓવરઓલ તો ખબર નથી, એ તો જ્યારે આવશે ત્યારે ખબર પડશે, પણ હાલ પૂરતા જે 9 ખેડૂત છે મારી સાથે એની રકમ 28થી 30 કરોડ.
હા, બિલકુલ. તો ઓર્ડર શું કરવામાં આવ્યો અંતે? રકમ આપવાનો અને બીજો શું ઓર્ડર છે?
બીજો ઓર્ડર વ્યાજ સાથે જ રકમ ચૂકવવી એટલો જ ઓર્ડર હોય ને.
ઓકે.
હા
અચ્છા, જે સીલ કરવાની વાત છે એ
એટલા માટે કે ઓર્ડર થયા પછી એની મુદતમાં અમને પૈસા મળ્યા નથી, ન તો સરકારશ્રી ઉપર અપીલમાં ગઈ છે. એટલે અમે કોર્ટને કહ્યું કે ભાઈ નથી અપીલમાં જતા આ લોકો, અપીલમાં જાય તો એમને કોઈ વાંધો નથી, પણ એક વર્ષ ઉપરાંતનો આ સમય 14 મહિના થઈ ગયા છતાં નથી અપીલ કરતા અને નથી અમને પેમેન્ટ મળતું. એટલે નારાજ થઈને અમે કોર્ટને એવું કહ્યું કે ભાઈ આ લોકોને જપ્તીનો હુકમ આપવો, એ આધારે આજે જપ્તી કરવામાં આવ્યા છે.
બિલકુલ. શું નામ તમારું?
ઠાકોરભાઈ પટેલ.